દેશનું સૌથી મોટું ડિજિટલ અરેસ્ટ સ્કેમ ગાંધીનગરમાં. ગાંધીનગરમાં ડિજિટલ અરેસ્ટનો કેસ સામે આવ્યો છે. વૃદ્ધ મહિલાને ધમકાવીને ઓગણીસ કરોડ રૂપિયા પડાવી લીધા. ત્રીસથી વધુ અકાઉન્ટમાં રૂપિયાની એન્ટ્રી કરવામાં આવી. એક કરોડ જેમાં ટ્રાન્સફર થયા હતા તે અકાઉન્ટ ધારક સકંજામાં આવ્યો છે. લોકલ નંબરથી ફોન કરીને લોકોને શિકાર બનાવવામાં આવતા હતા. માર્ચ મહિનામાં મહિલાને ડિજિટલ અરેસ્ટ કરી રૂપિયા પડાવ્યા હતા. માર્ચથી અત્યાર સુધી અલગ અલગ તબક્કામાં રૂપિયા પડાવવામાં આવ્યા. ફરિયાદીને તેમનો નંબર પોર્નોગ્રાફીમાં ઉપયોગ થયાનું કહી અને ફસાવ્યા. ડિજિટલ અરેસ્ટ કરતી મોટી ગેંગનો હાથ હોવાની આશંકા છે. અલગ અલગ રાજ્યોમાં અકાઉન્ટ હોવાનો પણ ખુલાસો થયો છે.
નોર્મલ જે એમઓ ડિજિટલ અરેસ્ટનો હોય છે એ એમઓને પદ્ધતિને અપનાવીને અને એમને ડરાવી ધમકાવીને અને એને પાસેથી લગભગ ત્રીસથી વધારે અકાઉન્ટ્સમાં પૈસા ટોટલ ઓગણીસ કરોડ રૂપિયા જેટલા એમને પાસેથી પડાવ્યા છે. એમાં અત્યારે તપાસ ચાલુ છે. આપણે ઝડપથી એક ટીમ પણ એમાં માટે બનાવી છે જે ઝડપથી તપાસ કરી શકે છે બધું વિગતો મેળવીને. તો એમાંથી જે વિગત મળી છે તો એક અકાઉન્ટમાં જે એક કરોડ રૂપિયા ગયા હતા તો એ અકાઉન્ટ ધારકને અત્યારે પકડી પાડવામાં આવેલ છે. ત્યારે એમને પહેલો કોલ થયું જેમાં એમને ધમકાવવામાં આવ્યું કે તમારું જે મોબાઈલ નંબર છે એ અમુક ગતિવિધિઓમાં સંકળાયેલ છે, એટલે તમારી ઉપર ટ્રાઈનો કેસ ચાલશે, તમે અરેસ્ટ કરવામાં આવશે. એવી રીતે માર્ચથી એમને સાથે આ વાતો શરૂ થઈ. પછી એમને પાસેથી ધીરે ધીરે કે તમારું આ કેસનો નિકાલ થઈ જશે, તમારી પાસે જે પૈસા છે એ અમારા અકાઉન્ટમાં કરાવી દો, એવી રીતે ધીમે ધીમે એમને પાસેથી પૈસા લેવામાં આવ્યા. પછી લગભગ જૂન સુધી આ જે ડિજિટલ અરેસ્ટનો કિસ્સા છે એ એમને સાથે ચાલુ, લગભગ ત્રણ મહિનાથી વધારે એમને સાથે આ આખું પ્રકરણ ચાલ એ લોકોએ ચલાવ્યું છે. એમાં એટલે ખૂબ મોટા ગેંગ્સ છે, કેમ કે આટલું લાંબુ એટલે કોઈ સિંગલ હોય તો એ ચલાવી નહીં શકે. અને એટલા કેમ કે ત્રીસથી વધારે અકાઉન્ટ્સમાં પૈસા ગયા છે તો એક માણસ પાસે તો આટલા અકાઉન્ટ્સ પણ નહીં મળે અને અલગ અલગ રાજ્યોના અકાઉન્ટ્સ છે, તો આમાં ગેંગ ખૂબ જ મોટું સક્રિય છે એવું લાગે છે. ડિજિટલ અરેસ્ટનું અત્યાર સુધી આપણને એટલું મોટું કોઈ કેસ અત્યાર સુધી મળ્યું નથી, તો આપણે કહી શકીએ ગુજરાતમાં તો એટલીસ્ટ સૌથી વધારે પૈસા આમાં કેસમાં ગયા છે.